મકાઈની રોટલી સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે, કારણ કે તેની અંદર વિટામિન એ, વિટામિન બી અને વિટામિન ઈ હોય છે. સાથે જ ખનિજો જેમ કે iron, copper, zinc, manganese, selenium અને પોટેશિયમ બી ભરપૂર માત્રામાં હોય છે, જે તમારા સ્વાસ્થ્યને ઘણા બધા ફાયદા આપી શકે છે. તમે તમારા આહારમાં મકાઈનો ઉપયોગ મુખ્યત્વે લોટના રૂપમાં કરી શકો, સૂપ બનાવી શકો, નાસ્તા તરીકે કરી શકો છો, ક્યાં તો પછી ટોપિંગ્સમાં પણ ઉપયોગ કરી શકો છો. જો તમે ડાયાબિટીસના દર્દી હોય ને, તો તમારે મકાઈની રોટલી તો જરૂરથી ખાવી જોઈએ, કારણ કે એ તમને ઘણા બધા ફાયદા આપી શકે છે. મકાઈની અંદર વિટામિન ઈ અને એન્ટીઓક્સિડન્ટ્સ પણ હોય છે, જે આંખના સ્વાસ્થ્ય માટે પણ સારા માનવામાં આવે છે. તો આજે આપણે આ વિડીયોમાં જાણીશું મકાઈની રોટલી ખાવાના ફાયદા વિશે. મકાઈની રોટલી ક્યાં તો પછી તમે રોટલો પણ કહી શકો છો. મકાઈના રોટલા ખાવાથી પાચન સારું રહે છે. પાચન માટે ખૂબ જ સારું માનવામાં આવે છે, કારણ કે તેની અંદર ફાઇબરની માત્રા સારી હોય છે, જે પાચન પ્રક્રિયાને સ્વસ્થ રાખે છે અને શરીરમાંથી હાનિકારક પદાર્થોને પણ દૂર કરી દે છે. મકાઈમાં મેગ્નેશિયમ અને આયરન ભરપૂર માત્રામાં હોય છે, જે હાડકાને મજબૂત બનાવવામાં મદદ કરે છે. મકાઈની રોટલી ખાવાથી સંધિવા અને ઓસ્ટિયોપોરોસિસનું જોખમ પણ ટાળી શકાય છે. મકાઈમાં બીટા કેરોટીન અને વિટામિન એ જોવા મળે છે, જે તમારા માટે ખૂબ જ સારું માનવામાં આવે છે ત્વચા માટે. મકાઈની રોટલી ખાવાથી ત્વચા એકદમ સ્વસ્થ રહે છે, એટલે કે સ્કિન માટે હેલ્ધી છે. તો હવે આપણે મકાઈની રોટલી કેવી રીતે બનાવવાની તેની રેસીપી પણ જાણી લઈએ. મકાઈની રોટલી બનાવવા માટે તમારે સૌપ્રથમ મકાઈનો લોટ પાણી વડે બાંધી લેવાનો છે. એક તરફ તવાને ગરમ કરવા મૂકી દો અને થોડુંક ઘી ક્યાં તો પછી તેલ ઉમેરી દો, જેનાથી તમારી રોટલી ચોંટી ના જાય. તમે એકદમ સરસ મજાની રોટલી નાની નાની વણી લો અને એકદમ હળવા હાથોથી તેને ઉઠાવો, કારણ કે તે ખૂબ જ નાજુક હોય છે. તો એકદમ હળવા હાથે તમારે તવા પર તેને મૂકી દેવાની છે. રોટલી ઉપર ઘી લગાવીને તમે ગોલ્ડન બ્રાઉન થતાં તેને શેકો અને તમારી મનપસંદગીની શાકભાજી સાથે તમે સર્વ કરી શકો છો. આ વિડીયોને જરૂરથી બધા સાથે શેર કરજો અને મારી ચેનલ સાથે જોડાઈ રહેજો.